તો હેલો ગાઈસ, કેસે તમારું સ્વાગત છે આપણે વાગડ ડેરી ફાર્મની અંદર. તો આપણે આવી ગયા છે આપણા ફાર્મ પર મિત્રો. તો જોઈ લો, આજે હું બેઠી છે અને મિત્રો સવાર સવારમાં આપણે મસ્ત મજાના વાડે આવી ગયા છીએ. ને જોઈ લો, ભેહાની દવાઈ પણ વહેલી કરી નાખી છે આપણે. તો જોઈ લો, આ છે કુંજ અને આનો પાડો કુંજિયો. અને તમને આ બતાવી દઉં જે કે આ છે આપણી બાંડી, આ છે બાંડીની પાડી મિત્રો. મસ્ત મજાની અત્યારે આરામથી બેઠી છે. આપણે આ લગભી થઈ ગઈ છે. એટલે હાડકાવાળી પાડી છે, જબરજસ્ત પાડી આવી છે મિત્રો. એટલે એનું મોઢું એક સેમ ટુ સેમ એની માં જેવું છે, એકદમ ગોલ સિંગારી. આ કેવા સિંગવારે ખબર નથી. અને આ છે આપણી આ પટોરીવાળી ખડેલી મધર, અને એની જો એ આપણને જોઈને ઊભી થઈ ગઈ છે મધર. આ છે મધરની પાડી. જે મિત્રો, અને આનું મોં લાંબુ છે મધરનું, એનું પણ મોં લાંબુ છે. જી, આ છે મધરની પાડી, આ છે મધર, અને આમ છે મધરની માં, જે કે આપણા લાખિયાની પાડાની માં છે. આ જે બાખડ છે મિત્રો, હજી આ ભેંસ એને ઈટ પર આવી નથી, અને હવે ટૂંક સમયમાં પણ આ ભેંસ એને ઈટ પર આવશે અને ફરી ગયા છે. અને ઉ ભેંસ આપણી ફરી ગઈ, એ પણ મિત્રો બાખડ હતી, એ ફરી ગઈ છે કે આપણી માણકીની માં છે, જે કે આપણે હું આપણે ઉમીએ દૂધ પીવા આપી હતી ભેંસ ને. બાકી ચલો, આ પાડો મિત્રો મોટો થઈ ગયો લગભગ મહિનામાં અને એક બે દિવસ ઉષા હશે વધારે. અને હવે આની પાડી બતાવી દઉં. એટલે આ છે, આ મિત્રો અધૂરી આવી છે પાડી. એટલે મિત્રો 10 દીની ભે આ કાચી હતી મિત્રો, વીઆઈ ગઈ છે આ ખડેલી. એવું બેઠીને પાડી. અને એવું છે મિત્રો ભીલીવાળો પાડો, આ છે ભીલી અને એવું છે ભીલીનો પાડો. આ ધવરાવતી નથી મિત્રો, એટલે એ થોડોક એને ઈસ્યુ છે, પણ તો એ ધવરાવી. આને મિત્રો બહુ આકરી ભેંસ, આ પાન દોવા દે પણ ભેંસને નથી, આ આપણે આ પાવડર નથી ધવરાવતી, એટલે વળી અને જૂડ બૂડ મિત્રો વારવું પડે. હું બાકી હું જઈએ, બાકી આ કમ્પ્લીટ ધવરાવે છે, કેમ કે આને મિત્રો હેત નથી હમૂરું, એટલે નથી ધવરાવતી. આ તો હેત કરે એટલે ધવરાવે પાડાને.
અને બાકી જો આ છે મા દીકરી બે અને આ એ મા દીકરી. અને હજી મિત્રો આપણા હે બે વીએમ ખડેલા, પણ એને દી વાર છે, એ તો લગભગ બે એક મહિના કાઢી નાખશે. અને એક આ ભગર પણ વીએમ છે, એને વાર છે મિત્રો, 2-2.5 મહિના કાઢી નાખે. હા, અહીંયા છે મોડી. અને અત્યારે હાલમાં તો આ બે ખડેલી વિયાણી છે ને કુખડેલી ત્રણ, ત્રણ ને આપણી ગુણ ચાર, ભીલી પાંચ, હજી પાંચ ભેંસ વિયાણી. અને હજી બે મિત્રો છે ને અવિયાર ખડેલી અહીંયા છે અને બે ભેહું અહીંયા છે, એક આ બે અને ઉરી. અને એ આમાંથી મિત્રો છે ને એકાદી મિત્રો છે ને વેચવાની થશે, કાં ભગર થશે કાં મિત્રો છે ને બધાની માં થશે, બેમાં એક એક વેચવાની થશે કન્ફર્મ. અને હવે આ કુંજ આપણે છે ને વેચવાની હતી, પણ હવે એ નથી વેચવાની, આ ખડેલી વેચવાની હતી, હવે કાંઈ નક્કી નથી ખડેલીનું વેચાય કે નથી હજી કાંઈ મોરથી નક્કી નહીં. અને બાકી હવે મિત્રો આપણી છે વોડકી વરાખ મિત્રો વારતી હવે લગભગ આના મિત્રો આ 4 મહિના થઈ ગયા છે, આ 4, 3.5 મહિના થયા. બાકી વરાખે વર્તી આવે, જોઈ લઈ વરાખ દેખાય રહ્યો મિત્રો. અત્યારે ભૂસો ખાઈ રહી વાહે મૂકી એવી વાડે વાડે હું જોકામાં. અને બાકી જે વાડાવાળી બધી બેઠી છે, ઊભી છે બેઠી મિત્રો, એ પણ તમને બતાવી દઉં. જે કે મિત્રો એને એન્ટરમાં બેઠો છે આપણો લાખીઓ, એથી આ ઉપર બેઠી છે બધાય જે ઊભી ને આ છે ટીલી ને આ એક દી આ સાઈડમાં પાડી બેઠી છે આપણી માણકી. બાકી વાસળીનું રાખ કરી દો, આમ જોઈ રાખ વારી આવી છે. અને જે કે આ આપણી મિત્રો ઢેલી મસ્ત મિત્રો બુલી ફરી છે, જે કે મિત્રો બની કેરેટ કહેવાય એ પાડે ફરી છે, એટલે મસ્ત મજાનું આનું બચ્ચું આવવાનું છે. હજી વાર છે અહીંયા એની, કેમ કે ઘણી વાર છે આને તો. સૌથી પહેલાં આ ફરી એટલે પહેલી અહીંયા છે. હા, તમે તો વાસળી અત્યારે છે પૂછો ખાઈ લીધો, તો હવે એને મૂકી એવી જોકામાં. બગી.
હલે જો કમલ રી રી. એમ તો મિત્રો માન છે ની હોટી ઉપર. હાલે રી હટ હાલે.